તો આંગણવાડીની તમામ બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે આપણા બધાની સૈયારી યુટ્યુબ ચેનલ એટલે કે GP OFFICIAL YouTube channel પર. આંગણવાડી પગાર વધારો 2025 ક્યારથી લાગુ કરવામાં આવશે? અત્યારે 2017 વાળો જે પણ પગાર વધારો હતો ક્યારનો હતો કે 2017 વાળો એ પરિપત્ર પણ આવ્યો છે ફરી રિટર્નમાં, અને 2025 વાળો જે પણ પગાર વધારો છે એટલે ટોટલ બે પગાર વધારાના પરિપત્રો છે કે જે આવેલા છે. તો મિત્રો, આ પગાર વધારાનો લાભ કોને કોને મળવાનો છે અને તમને મળશે કે નહીં એ પણ જાણી લેજો. હાઈકોર્ટ દ્વારા શું નિર્ણય કરવામાં આવેલો છે? તો મિત્રો, આજથી લગભગ એક બે દિવસ પહેલા મેં માહિતી આપેલી હતી, ત્યારે હાઈકોર્ટ દ્વારા કોઈ નિર્ણય નહોતો લેવાયેલો, પરંતુ આ પરિપત્ર જાહેર થયો છે એના પછી મહત્વના સમાચાર છે. આ પરિપત્ર નિર્ણય બાદ જ જાહેર થયો છે. કોને કોને મળશે? તો અહીંયા તમે કહેતા હોય કે 26,000 રૂપિયા પગાર મળે, તો 26,000 રૂપિયા છે પગાર નથી મળવાનો. લગભગ એમાંથી મને એવું લાગે છે કે તમને ઓછો પગાર મળશે, બાકી 26,000 રૂપિયા છે પગાર નહીં મળે. વધી વધીને મિત્રો, તમારે અત્યારે પગાર છે 22,000 રૂપિયા સુધી મળશે. કેટલા? 22,000 રૂપિયા તમને પગાર મળશે. અને અમુક છે કે જેને 19,000 રૂપિયા પગાર મળવાનો છે એ પ્રમાણે માહિતી મળે છે. રાજ્ય સરકાર દ્વારા ભાઈ આ મહત્વની ભેટ છે એવું અત્યારે માહિતી મળે છે. આ બંને પરિપત્રમાં મિત્રો આપણે વાત કરીશું. એ પહેલા જો તમે હજુ સુધી આપણે GP official YouTube channel subscribe નથી કરી તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી આ વિડીયોમાં સૌથી પહેલા તમારા સુધી પહોંચાડતા રહે. હવે મિત્રો, આમાં એક પરિપત્ર આ વિડીયોમાં તમને બતાવીશ, બીજો પરિપત્ર છે આ મિત્રો એક પરિપત્ર તમને આ વિડીયોમાં બતાવીશ. આ પરિપત્ર છે મિત્રો, એના માટે તમારે લેવલ 1 ની અંદર જોઈન થવું પડશે. ચેનલ સબસ્ક્રાઇબ કર્યા બાદ ત્યાં જોઈન બટન હશે, લેવલ 1માં જોઈન થશે એટલે આ પરિપત્ર સાથેનો એક ફૂલ ડિટેલનો વિડીયો છે કે જે ઓલમોસ્ટ ચેનલ પર અપલોડ કરી દીધેલો છે, કે જેમાંથી મિત્રો બંને બંને પરિપત્ર સારી રીતે બતાવેલા છે, સમજાવેલા છે. એમાં કોને કોને પગાર કેટલો વધશે, તમારો પગાર કેટલો વધશે, તમે કઈ પોસ્ટમાં છો, મિની આંગણવાડી કાર્યકર્તા છો, પછી કે આંગણવાડી કાર્યકર્તા છો, સુપરવાઇઝર છો, એના પછી તેડાગર છો કે પછી શું છો, એના પર તમને કેટલો પગાર મળશે. કે રસોઈ બનાવો છો મિત્રો, રસોઈ બનાવો તો એને પણ જ્યાં પગાર આપવામાં આવે છે, પરંતુ મિત્રો એની એક પ્રોપર પોસ્ટ નથી, એને બસ પગાર આપવામાં આવે છે. તો રાજ્ય સરકાર દ્વારા જે પણ જાહેરાત કરેલી છે એમાં પેલા 2017 વાળાનો જે પણ પરિપત્ર છે એ તમને બતાવીશું. પછી આજે પણ 2025 વાળો મિત્રો જે પણ પ્રોપર આ ઓગસ્ટ માસનો પરિપત્ર છે, લગભગ આ પરિપત્ર 20 ઓગસ્ટના દિવસે જ આવેલો છે. કેટલે? 20 ઓગસ્ટના દિવસે આ પરિપત્ર આવેલો છે. એ પરિપત્ર ઉપર લેવલ 1માં જોઈન થયેલા તમામ મહિલાઓનું હું બતાવી દઈશ. તો જો તમે નથી જોઈન થયા તો ખાસ કરી જોઈન થઈ જજો. તો મિત્રો, પહેલી વાત તો કે એક ગ્રેજ્યુએટીનો મને યાદ આવ્યું તો એ પણ તમને જણાવ, આંગણવાડી કાર્યકર તેડાગર છે ને પેમેન્ટ ઓફ ગ્રેજ્યુટી સેક્ટર 1972 અનુસાર છે ગ્રેજ્યુટી ચૂકવવા કરવા બાબતે મિત્રો એક પરિપત્ર આવેલો હતો, એ તમને બતાવી દો. મિત્રો, આ પરિપત્ર ક્યારનો આવેલો પરંતુ એની માહિતી પણ આપી દો કે જેથી કરી જે પણ પગાર વધારો છે એમાં તમને સમજણ આવી શકે કે ભાઈ કેટલો પગાર વધશે, કોનો વધશે, ક્યારે વધશે, કઈ રીતે વધશે. એના માટે તમારે પહેલાં તો એક આઈડેન્ટિટી વેરીફાઈ છે કે જે કરાવવું પડશે, કે જેમાં તમારે <coughs> મેં તમને બતાવેલા હતા કે ફોર્મ તમે જ્યારે પણ ભરેલું હોય છે ત્યારે મિત્રો તમે જેટલા પણ કેટલા 10 અથવા 12 ડોક્યુમેન્ટ તમે અપલોડ કરેલો છે, આ બારે બાર ડોક્યુમેન્ટનો એક વખત તમારે પ્રૂફ શું કહે કે તમારે ચેકિંગ કરાવવું પડશે. તો આ તમે ડોક્યુમેન્ટ ચેકિંગ કરાવશો એટલે તમારો પગાર વધશે. પ્રસ્તાવનામાં ભાઈ ગ્રેજ્યુટી બાબત છે કે વાર્ષિક વ્યાજ ચૂકવવું પડે ને એ પ્રમાણે મિત્રો માહિતી છે. આ એક ઠરાવ છે મિત્રો, આ તમે જોઈ લેજો ખાસ કરી.
અને મિત્રો, જે પણ પહેલા નંબરનો પરિપત્ર છે એ તમારે DOWNLOAD કરવા માટે તમારે પીડીએફ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે લિંક આપેલી છે પીડીએફ DOWNLOAD, એ પ્રમાણે ત્યાં ક્લિક કરી તો મિત્રો ત્યાંથી પીડીએફ પણ DOWNLOAD કરી શકો છો. એમાં મિત્રો આપણે રાજ્ય મહિલા બાળ વિકાસ દ્વારા છે એ તમારે 2017માં જે પણ પગાર વધારો થયો હતો ને એના પછી મિત્રો આજે પણ 2025ની અંદર પગાર વધારો થવાનો છે એની સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ મિત્રો લગભગ 10 પેજ છે મિત્રો, 10 10 પેજની અંદર માહિતી આપેલી છે. અને મિત્રો 2025નો જે પણ પરિપત્ર આવ્યો છે એ 2025ના મિત્રો જે પણ પરિપત્ર પ્રમાણે તમારો કેટલો પગાર વધશે, એમાં કાર્યકર, તેડાગર અને સુપરવાઇઝરનો કેટલો પગાર વધવાનો છે, ક્યાં સુધી પગાર વધશે, ક્યારથી પગાર વધારો લાગુ થશે, એ બધી એ પરિપત્રની અંદર માહિતી છે. તો ખાસ કરી એ પરિપત્ર પણ એક વખત ચેકઆઉટ કરી લેજો. અને એ પરિપત્ર માટે તમારે શું કરવાનું, આપણે એ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખી, વિડીયો લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરશો એટલે ત્યાં બ્લેક કલરમાં જોઈન બટન આવશે, એ જોઈન બટન પર ક્લિક કરશો એટલે એ તમારે લેવલ 1માં જોઈન થવાનું છે, તો ત્યાં ક્લિક કરી લેવલ 1માં જોઈન થશો એટલે પરિપત્ર તમે DOWNLOAD કરી શકશો. તો આ કામગીરી કરી લેજો. ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરવાનું છે ભૂલતા નહીં.